એ દાંતેડા મદેડું ગાલીને ઓલો ટોવા જોતો, હરીભાઈના ખેતરમાં સારે લેવા જોતો, સીધે સીધે રખડ્યો ને અલ્યા તારી આયરા ચમ હળગતું મકાન ભાડે લેવા આયા છી? છોડી દેજો સીધાય અમારા ગજ નહીં વાગે તમારા, છોડી દેજો સીધાય અમારા ગજ નહીં વાગે તમારા, વળી જાજો હજી પાસા રે, કરશો ના સિંહના ચાળા રે.
દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આ તો તેતરાઈ વાળા એરિયા.
ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ગામમાં ફરતે અમારી જબરી છે ગાથા.
હવે ગાતા હોય કે ગમે હોય બધું પડ્યું જ રહેવાનું છે. તમારે ખાલી ગાવાની તાકાત છે, બાકી બીજું જો નહીં લ્યા તમને તો હરાયેલા છે.
હવે એટલે હારેલો માણસ ઊભો થાય ને તો એમ કોઈ ના હરાય કે હો.
ફેર હારી જાય અને હારી જવાની કોઈ ઇજ્જત ના હોય. ઈયન તો છે ને હવે ઓમ તાચીને હેડવું પડે.
ઈ વાત બધી જ આવવા દ્યો, પણ તમે શેઢો કાપવા મળ્યા છો તો તમારા પગ હાજર રાખવાના છે કે પછી કપાવવાના છે?
બધુંય કપાય, શેઢોય કપાય, શેતરે કપાય ને કાયદેસર બધુંય થાય.
એટલે બે ભાઈઓ ભાગ પાડી ગયા એમાં તમને હું શું પડ્યું?
ભાગમાં અમને કોઈ ઓછું પડ્યું નહીં, પણ કાયદેસર હવે દોઢા ડેડશો.
દોઢા હેડશો એમ?
હા.
તમે દોઢા હેડશો તો અમે કોઈ સીધા હેડશો? અમે આડા જ ઉતરશો.
તમે આડા ઉતરશો તો ઉડી જાઓ.
હે?
એક દોના તમને ઉલાડ્યા હતા, કશું નતું આવ્યું. તમારો આખો વાહ હતો તોય કોઈ નતું આવ્યું. કો આખા તમને રોઢવા સુધી અમે ખેંચી ખેંચી લાયા હતા. હા.
ફૂમતાઈ ખેતરમાં છો એકલા અને ઓયથી હેડી નહીં જઈ કો એકરથી જતા રહો નતારી.
તમે ખેતરમાં છો એકલા અને મારા હાથના ખાઓ ધોકા. ઓકઈ કોઈ કોઈ ભાળતું નહીં. તમારું શરીર તો દારૂ પી પીને આવેલું છે અને મારા શરીરની તમને હજુ ખબર નહીં, મારા તાકાતની હોવે.
એટલે દાબડી મોઢા તને ખબર નહીં મારી તાકાતની. હું મજાકમાં કાઢું એટલે ઘડા.
એટલે હું મજાક નહીં કરતો.
હે?
હું દુશ્મન આગળ કોઈ મજાક નહીં કરતો.
હા, તું આટલી ઘડા શેઢા ઉપર લોબો થઈને પડ્યો હોત, પણ ગામમાં મને કોઈ કહી જાય એકલું ડોહું ખેતરમાં હતું ને માર્યું.
તાર મને ગામમાં કોઈ કહી.
જાય કે મારી મારી પેલો દારૂડિયાને માર્યો ઈ આઈ રહ્યું આ ઓકે.
તો ઘેર આવી જાજો હેડો.
નો ટો પ્રોબ્લેમ.
હે?
નો ટો પ્રોબ્લેમ.
अच्छा ऐसा है क्या?
हाँ ऐसा है।
तो हड्डी तुड़वाने का इरादा है?
हड्डी तुड़वाने का नहीं, हड्डी तोड़ने का इरादा है और तुम तुड़ाने के लिए तैयार रहना। हाँ।
સારું હેડો, આમ તો માર સાર લેવી હતી પણ સાર નહીં લેવી, હવે હું જઉં છું ઘેર.
અરે માય કાંગલ્યો સાલી. હા હા, ઘેર આવી જાજો.
હે?
ઘેર આવી જાજો.
અલ્યા તારી ઓને પાવર આવ્યો છે ને હાલ હમણાં માર ખાઈને જાય છે ઘેર.
કીધું?
માર ખાઓ, ખોટું મારું મગજ ગરમ ના કરો ભૂમતઈ.
ખાલે ખબર પડશે. આવો રા ઘેર અને આજે હું જે જંગ આતરું જોઈ જોઈ લેજો. હા.
એટલે વધારે મગજ ના ભમાય ને કે ગળું પડ્યું છે ભોય.
હાલ તો તમે મન મારી દાઓ પણ ઘેર અમાર ભાઈઓ બેઠા છે, પછી તો ચેડથી કડાકૂટો થવાનો જ છે.
હા હેડો, ઘેર જ કાળા કૂટો કરો હેડો.
કશો હતો નહીં, આવી દો. અને આ શેઢો તો કાયદેસર કપાય.
શેઢો કાયદેસર કપાય તો તમારા પગે કાયદેસર કપાય ઓવે.
કાપવાની તાકાત તો જોઈએ કે આવજે રોજા હેડ હેડ.
અલ્યા તારી હોળી નજીક આવા શી છે ના તેતરાઈ વાળા હવે હોળીની હોળીઓ કરાવશી.
આઈ જાઓ લે પેલા બીજા આઈ જાઓ, બીજા આઈ જાઓ, આઈ જાઓ ફટાફટ આઈ જાઓ. મોટા જોડે રાખવાનું,
હેલો.
હલો.
ઓ બાસ્કુજી.
ઓ બાપુજી.
ચાલે ગયા.
બજાર ગયો તો.
ચમ બજાર ગયા તા?
રખડવા ગયો તો.
બજારમાં રખડવા જાય એમ કરતા પેલા બોમન મંદિર હમું રખડવા આવતું કી.
અમારું મન જે ફાવે એ તો.
ગંદમો ગોટા આવી રખડવા પ્રમદાળ તમારી પેઢી ભાગી બાજુ તો ગંદમો. તો કે ચા કે ગંદમો.
જે ઈ તો એક જણા હરુફાનો લઈ ગયો તો.
માળ ચો મુડીકો જીયો છે કે હારુપાનું લઈ જાય છે હાથ પકડી પકડી.
અમે જેમ ખવડાવતા હશે મને ખવડાવતા હશે.
હા એ તો બરોબર છે વેચ મેં તો આ અને આ રોઢો મારી જાય તો કોઈ કહેતા જ નહીં તે વાળા.
ના ના, કાતરી વાળા હમુ ભૂલી ગયા ને બોલી ના તો કાતરી વાળા જેવા જેવા નથી તૂટીને પાડ.
આપણે કુટીલને પાડવાનો અમારો આઈડિયા કેવો હતો?
અમને હરાવવાનો આઈડિયા હતો.
ના ના, આમ કહેતો ખરી અમારો આઈડિયા કેવો હતો?
યાર તો.
અને આપણે આ જેટલું બોલવામાં જોર કરો છો એટલું રોઢવું ખેંચવામાં જોર કરવું હતું કે.
આથામાં તો દૂર ઘણું જાય પણ અમે થોડા છેતરાઈ ગયા હતા.
આ હવે વાત મિલો પડતી અને આપણે હવે શાંતિ થશી ને.
હવે.
હારું હેડો આવજો.
આયા.
હરી હરી, તમે ઘેર રહો છો આખો દાડો બેઠા અને કપાવા મળે તમારા ખેતરના શેઠા.
એટલે જ્યાં મારા ખેતરનો શેઢો કાપ્યો લે.
ચિયા સી ચિયા આપણા પગર કે ઉતર્યા સી.
પગર ખેંચવા ગુગો.
ગોમ તો હારું, પણ પેલા રહ્યા ને ચિતરાઈ વાળા.
ઓ તારી, તેતરે વાળા હતા એમને કોણ હતું? ખેગાર્યો હતો, મોટા માથાનો હતો.
ના, પેલા રહ્યા ને મોટા એટલે ખોટા.
ઓ તારી, ડાબડી મોટો હતો એમ ને? તો તમે ઈકણ ઈકણ ભાજી ના નાખો.
હું તો ભાજી નાખોત, પણ મારે હળગતું મકાન ભાડે લેવું પડે એવું થતું તું.
ચમ ભાઈ, હળગતું મકાન ભાડે એટલે આપણે કદી ના નોખા થઈ ગયા હતા.
એમ ના હરી, કદાચ છે ને છોડી દઉં ને પછી લાજી જાય તો તમારું તો નક્કી જેલમાં ન આવે. તમે એમ કહો કે મારે ઝઘડો નતો કરો, તો અમે તો જકે જેલમાં.
ના વાઘુજી, હું ફરું લે, મારા પર વિશ્વાસ નહીં આવતો?
ના હરી, કોરેટ કાનૂન અને પોલીસ આવે ને એટલે ભલભલા ફરી જાય છે.
ના ના વાઘુજી, હવે કોઈ ના હોય.
હરીભાઈ, એમાંય ભાઈ ચીવી ધમકી ના આલીને ગયા છે કે ઘેર આવો, એટલે ઈયન ગોમ હોય.
ઓ તારી, ઘેર આવવાની ધમકી આલી એમ?
એટલે જ હું સાલ લેવાય નહીં રહ્યો, આ હેડ્યો ઘેર.
તો મારા જોડે દાંતડું હોય તો એને જીભ ના વાઢી નાખો.
મેં તો દાંતેડું કાઢ્યું તું. હું તો દાંતેડું કાઢ્યું તું, પછી ઉડી નીકળ્યો.
ઉડી નીકળ્યો એમ? તો કેવું તું કે ચોજે ની માઈક આંગળી, તારામાં હિંમત હોય તો ઊભો રહે.
કે પછી તો ચેડી લમણો મારવા નહીં ઊભા રહ્યા. હું ચેડ ખાસો ચેડી દોડ્યો, પછી માર ધોતિયું વેટાઈ ગયું, હું બે ગોળીટી મારીને ભોય પડતો છો.
એમ તો મારા ભાઈ ઉપર વિશ્વાસ છે.
હરીભાઈ, હવે આપણે પોસું તો મેલવું નથી. એક દોના એવી સબક શીખવાડવી છે ને ઈ કદી આપણું નામ ના લે.
જો વાઘુજી, એક ફેરના હરાઈ ગયા છે એમાં દાદાગીરી કરે છે એમ?
ઘેર
ઘેર આવવાની ધમકી આલી છે.
હા, અને હવે હરીભાઈ, પોસું તો મેલવું નહીં. એક દોના એવી સબક શીખડાવો ને કદી નોમ ના લે.
આ ઈંટનો જવાબ તો પથ્થરથી ડાલો હોય.
આ પથ્થરથી જવાબ નહીં આલો, હવે સીધો ભોગરાથી જવાબ આલો, હેડો.
ઓય, હું છે? વળી ક્ષેત્રમાં જતા છે, વળી કાલતા થઈ પાછા આયા. ગમે એટલા કાળ દાડા થાય ને તોય મેળ નહીં આવે. મારા ઓરસા એક દોરના હરાયા છે ને તોય હજી તો પગ કાપવાની વાતો કરી રહ્યા છે.
એટલે જ્યાં પગ કાપવાની વાતો કરી હતી?
આપણા દુશ્મનો જેટલી વખત આપણા હમું પડ્યા છે એટલી વખત એ હરાયા છે. હજી
તો મારા વર્ષે મેણા મારી રહ્યો છે.
લે ચિયા મેણો મારી દી તો કો.
હું જેઠો કરતો તો અને એને ગીત ગાયું, છોડી દે તો શેઢાય અમારા કે તમારા, વળી જાજો હજુ પાછા રે, કરશો ના સિંહના ચાર. અલ્યા આ સિંહના દોત પાડી નાખ્યો હું.
અલ્યા પાછા તો નહીં પડે, એડો બા કાતરો છે ને તોય.
હા, હાંજી જા, હાંજી જા. હેરાજ કાતરે વાળા તેતર નોમાં પડ્યા હતી અને હેરો હોકો મુઠો.
ફૂમતાઈ, મારી વાત સાંભળો, હલકે આપણે કાલ પર ડગલું નહીં પડવું.
શું કરવાનું છે?
ઈયાડી ગીત ગાઈ જવા પડ્યો છે તો આપણે એ ગીત ગાઈ જવા પડશે, એટલે જો પથ્થરથી જ.
ઓય ઓભળ છે કોણ?
આ રોજ મોબાઈલ નો મોબાઈલ છે ને એના થોડા મોબાઈલ પકડાવજે.
બરાબર, આપણે વિડિયો બનાવવાનું છે એમ ને?
હા.
રી વાળું થોડું ચાલુ કરો.
રી ચડાવો રી થોડી. નજરે ચડ્યા તો હવે દાડા ગણી લેજો.
નહીં વાગેલું કેમેરો એ બતાવવાનું છે ભાઈ.
નજરે ચડ્યા તો હવે દાડા ગણી લેજો.
ઓ કઈ હરતા ફરતા ઉપડી જાઓ, ચેતીને રેજો.
આ તેતરા ટોળું જેવું તેવું નહીં યાર, ચેતીને લેજો.
બૈડા તમારા તૂટી જાય, આસવીને રાખજો.
બાસ્કુ તારા ઉપર આવે વિડિયો બતાવી દેજે, તારા ભાઈઓ કે છે ચેતીને લેજો.
હવે એક મિનિટ સારું રાખો. એ બાસ્કુ, તારા ભાઈને પેલા નમજાજી દે ઓકા મુઢાન શેતર મોઈન મન ધમકાઈ ગયો છે. એ તો એકલો હતો અને એની આબરૂ હાચી હતી મેં. હા, બાકી લડવું હોય ને તો આઈ જાજો. હા.
આ મેલડું એ બાસ્કુ ઉપર.
મેલો મેલો, શી રીતના?
એ તો બધા ડાયટા પરથી, પણ મારે બાસ્કુ ઉપર જ મેકવું છે.
હા, મેકો.
જોઈએ જો તમે.
આપણે થોડું હવે ચેતી રહેવું પડશે.
આપણા ભાઈઓ કોઈ જેવા તેવા છે?
ના, આપણા ભાઈઓ જેવા તેવા નહીં, અને હજી તો ખેગારજી તો ખબર જ નહીં.
ના ના, એ ખબર નહીં પડવા જાય યાર.
હારું હેડો, હવે હું જાઉં છું ઘેર.
હા, હું જો.
ચાલુ છે.
લે મેચું યાર.
ચેતીને રહેજો.
બધા આવી ગયો ને, બધાનો વારો આવી જાય એટલે એન્ડ કરજો. કોઈ કપાવો ના જોઈએ.
આસવીને રાખજો.
ફટાફટ આવો. જેનો વારો આવે જાય દેવાનો. શાંતિ રાખ.
ચીકુ એ તો ચીતી લાગુ.
ચાલુ કરો લે.
એ બાસ્કુજી, ક્યાં એકલા એકલા બોલી રહ્યા છો લે?
ઓ તારી વિડીયો મેલ્યું એમ લાવ.
તાર માઈક કોણ?
તમે મળું છો? અરે.
હાલો એ શું કરો છે?
ઓહ તારી, જેનાથી રોટલા નહીં તૂટતા એ અમારા બાયડા તોડવા માંગે છે એમ?
એમ નહીં હરીભાઈ, ચકલીઓ હવે બાજ પડવા જઈ રહી છે. એની પોખું આપણે પહેલથી જ કાપવી પડશે.
હા વાઘુજી.
ધોકા તૈયાર નહીં કરવા. એની મોબાઈલના સ્ટેટસથી શરૂઆત કરી છે તો આપણે મોબાઈલના સ્ટેટસથી શરૂઆત કરી.
હા વાઘુજી, એ થોડે એકલા ગીત આવડે છે, આપણને ગીત આવડે છે.
હા હેડો હરીભાઈ, મોબાઈલ કાઢો.
આ રહ્યો મોબાઈલ.
મોબાઈલ પર કાઢો લે જલ્દી. વાપરી લીધું બસ એવું. ફટાફટ. એ વાપરવું નહીં.
ગીત બના દે ખાલી ગણા.
હા, ખાલી એકદમ ટેમ્પરરી.
એમને એમ ખાલી ઓમ ફોન કાઢો. કરો ચાલુ લ્યા.
કીધું કીધું.
લે એ કરો કર.
વાયરો ફરે એમ.
કાતરાઈ નો માથા ભારે, ગમે એવી ટોપને નમાવે. કાતરાઈ નો માથા ભારે. આઈ ભૂલી ગયો લ્યા.
અરે હું યાર, તમે કોમેડી કરો બોલે ને હારવાના નહીં, બીવરાવાના છે.
આ તમે કોઈ ખાધું.
વાયરો ફરે એમ તેતરો ફરે વેલ્યુ નથી, વાયરો ફરે એમ તેતરો ફરે વેલ્યુ નથી, કાતઈના હોમું પડવાનું તારું લેવા નથી.
તારું લેવલ નથી. એ વાઘુજીના હોમે પડવાનું દાબડી મુઢા તારું લેવલ નથી.
બાસ્કુજીના હોમું પડવાનું અમે જોઈ જોઈ ટકરાજો કોણ છે ત્યાં માણસો તો પેલા જોઈ લેજો. હા.
મોટા માથા દાબડી મોઢાને એટલું કહેજે કે ખેતરમાંથી જીવતો આ દીધો એટલે વાટ ઉપર બાકી વાત આવી તો તું એ જીવતો નહીં રહી કે મોટા માથા તું એ જીવતો નહીં રહી હોવે.
તેના પિત્તળનો જમાનો પિત્તળ પિત્તળ થઈ જાય, તેના પિત્તળનો જમાનો પિત્તળ પિત્તળ જાય.
આ ફોન આવ્યો.
And direct.
અરે બોલો, પાછા બોલો.
તારું પણ જેમ ઘટું કપાય. અલ્યા, એને આપણે તાકાત તો બતાડવી પડશે. ગારા મારા ઓળખ્યા જેટલા છે.
હા.
જોઈ લો મારી તાકાત.
વાઘુ અને અને વાસ્કો લ્યા, તમે ગોટા ગોબરા ગોચાઈ નહીં દડો અને અરે તમારા બા કાતરો આવતા તો તમે છોડાઈ નહીં કે.
અરે પોપટ ને ઓઘા બુઢા, તમે તો ગોચાઈ નહીં કરો.
આ મેલ દો બાસ્કુ પર. જુ જુ. અરે હવે લડવા આવ્યા વગર રહી નહીં એટલે આપણે
એમ લાવી દીધો, ફટાફટ પતી ગયો.
એ પૂરું.
હા, આઈ જાઓ, આઈ જાઓ.